નગરપાલિકા પણ તેના પગલે ચાલી રહી છે અને લોકોને કેવી રીતે સરળતાથી તેમની સમસ્યાનો ઉકેલ આવે અને તેમની સમસ્યા પાલિકા સુધી પહોંચાડી શકે તે માટે સરળ અને ઝડપથી કામ થાય તે માટે નગરપાલિકા દ્વારા Palanpur નગરપાલિકા ડોટ ઓઆરજી નામની મોબાઈલ વેબસાઇટ લોન્ચ કરવામાં આવી છે. આ મોબાઈલ આ વેબસાઇટમાં કોઈપણ વ્યક્તિ તેના વિસ્તારની જે પણ ડિપાર્ટમેન્ટને લગતી સમસ્યા હશે તે વેબસાઇટમાં લખીને પાલિકાને જાણ કરશે. તેનો સીધો જ મેસેજ નગરપાલિકાના જે તે ડિપાર્ટમેન્ટમાં જશે અને ડિપાર્ટમેન્ટ દ્વારા ઝડપમાં ઝડપી સમસ્યાનો ઉકેલ લાવવામાં આવશે. તેનું સંપૂર્ણ મોનિટરિંગ પણ Palanpur નગરપાલિકા ચીફ ઓફિસર જીગર પટેલ તેમજ નગરપાલિકા પ્રમુખ નાગજી દેસાઈ સહિત જે તે ડિપાર્ટમેન્ટના અધિકારી દ્વારા મોનિટરિંગ કરવામાં આવશે. આ વેબસાઇટ જ્યારે Palanpur નગરપાલિકા ખાતેથી નગરપાલિકા પ્રમુખ નાગજી દેસાઈના હસ્તે તેમજ કારોબારી ચેરમેન પિયુષ પટેલ અને પાલિકા ચીફ ઓફિસર જીગર પટેલ સહિત નગરસેવકો અને પાલિકાના સ્ટાફની ઉપસ્થિતિમાં ખુલ્લી મૂકવામાં આવી હતી.
આજરોજ Palanpur નગરપાલિકા દ્વારા Palanpur ના નગર Palanpur શહેરના રહેવાસીઓ, Palanpur નગરવાસીઓ પણ ટેકનોલોજીની સાથે પોતાની કમ્પ્લેન પોતાના ઘરે બેસીને પણ નોંધાવી શકે એ માટે એક વેબસાઇટ અને બે મોબાઈલ નંબરનું લોન્ચિંગનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. આજે Palanpur નગરપાલિકાની વેબસાઇટ લોન્ચ કરવામાં આવી છે, જેને લઈને Palanpur નગરવાસીઓ પોતાના વિસ્તારની કોઈ પણ કમ્પ્લેન ઘરે બેસીને પણ પોતાના મોબાઈલ નંબરથી રજીસ્ટર્ડ કરી શકે એ પ્રમાણની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. અને આનાથી Palanpur નગરપાલિકા Palanpur નગરની રોજની કેટલી કમ્પ્લેનો સોલ્વ કરશે એનો પણ ડેટા મળશે અને લોકોની સુખાકારીમાં વધારો થશે.
અમરેલીના ધારી મામલતદાર